મારું નામ મુકેશભાઈ ઉમરેઠીયા, ગામ જેતલસર, જેતપુર તાલુકાનું. મેં અપનાવ્યું છે સીડ ટુ હાર્વેસ્ટિંગ. તમે પણ અપનાવો, મને 100% ફાયદો થયો, તમને પણ થશે અને આ રીતનું ઉત્પાદન તમને પણ મળશે Krish organic upletaની ટ્રીટમેન્ટથી.
મગફળીના ફિલ્ડની અંદર અને કપાસના ફિલ્ડની અંદર. તો ભાઈને જ આપણે મુલાકાત કરશી, કયું ગામ છે અને કેટલા ટાઈમથી આપણે સીડ ટુ હાર્વેસ્ટિંગ જે સિસ્ટમ છે એને ફોલોઅપ કરે છે, તો એને કેટલો ફાયદો થાય છે એ આપણે વિસ્તાર વાઇઝ સમજશી અને જાણશી. શું નામ તમારું
મુકેશભાઈ ઉમરેઠીયા,
અને કયું ગામ છે?
જેતલસર, જેતપુર તાલુકાનું જેતલસર ગામ.
જેતપુર તાલુકાનું જેતલસર ગામ. અને હું મુકેશભાઈ ઉમરેઠીયા.
હા,
હવે મુકેશભાઈ, પેલી વસ્તુ એ છે કે તમે કોન્ટેક્ટ કર્યો હતો અમારો, તો કઈ રીતના થયો હતો?
પહેલા તો મેં ડુંગળી વાવી હતી એટલે યુટ્યુબમાં વીડિયો જોયો, ઘણા વીડિયો જોયા.
બરોબર. હા હા,
પછી મને એમ થયું કે એક પ્રોડક્ટ મેં બ્લેક પાવરથી ચાલુ કરી.
બરોબર
બ્લેક પાવર મેં પાયું, પછી એમાં મને રિઝલ્ટ મળ્યું. પછી મેં ડુંગળીમાં પેલી ટ્રીટમેન્ટ કરી અને એમાં મને ખૂબ જ સારું મળ્યું.
બરોબર બરોબર છે. કઈ
અને એ જોઈને પછી મેં શિયાળામાં બીજું ધાણાનું વાવેતર કર્યું.
બરોબર
એમાં મેં ટોટલી ટ્રીટમેન્ટ આ જ કરી મેં ક્રિશ ઓર્ગેનિકની, અને એમાંય રિઝલ્ટ મળ્યું.
બરોબર, હા, બરોબર
અને એને જોઈને પછી મેં ચોમાસામાં મગફળી અને કપાસ ટોટલી ક્રિશ ઓર્ગેનિકની ટ્રીટમેન્ટ કરી. એના ગ્રુપમાં જે ફોલો હતું, જે રીતને એના શેડ્યુલ હોય એ પ્રમાણે જ હું બધું કરતો ગયો અને એનું મને 100% રિઝલ્ટ મળ્યું એમ.
બરોબર.
કેમિકલ કરતાં ખૂબ જ સારું.
મતલબ કે આપણે જે પેલા કહી છે કે ભાઈ તમે થોડાકમાં અનુભવ કરો જેથી કરીને તમને ખ્યાલ આવે, એટલે તમે પેલા ડુંગળીની અંદર ટ્રાય કરી થોડાકના અંદર, બરોબર છે.
હા હા
અને ગયા વર્ષે ડુંગળી વાળાને તો ખબર જ હતી કેવી પોઝિશન હતી.
હા
એ પછી ધાણાની અંદર તમે ટ્રાય કરી, બરોબર છે. ધાણાની અંદર તો સીડ ટુ હાર્વેસ્ટિંગ હતું આપણું.
હા
તો જોવા જઈએ તો ગયા વર્ષની અંદર વાત કરીએ તો ધાણાની અંદર બધાને ઉત્પાદન મળ્યું એટલું જ મળ્યું હતું,
હા, એના કરતા પ્લસ હતું 2-3 મણ.
બરોબર છે. મતલબ કે ફાયદો થયો, નુકસાની નથી થઈ.
ફાયદો થયો, નુકસાની નથી ગઈ,
ઘણા ખેડૂતોના પ્રશ્ન હોય છે કે ભાઈ ઓર્ગેનિક કરવું તો છે પણ નુકસાની જાય તો, ઉત્પાદન ના મળે તો, બરોબર છે.
ઉત્પાદન ઘટે એમ.
એ પછી અત્યારે આપણે ચોમાસાની વાત કરીએ તો આની અંદર આપણે મગફળી છે, તો મગફળીની અંદર પાયાના ખાતરની આપણે અંગના ગોલ, બરોબર છે.
હા,
આપણી મોસ્ટ પોપ્યુલર ખાતર જે કહેવાય એ આ છે. જોકે આપણે ધાણાની અંદર એ ટ્રાયલ માટે આપણે ઉપયોગ કરેલો હતો.
યુઝ કર્યો તો. હા,
પછી અત્યારે તમે કેટલી બેગ મગવેલી હતી?
મેં 20 બેગ ચોમાસામાં, અત્યારે તો બે જ વિધિ હે, બાકી બધી વાપરી નાખી.
20 બેગ. આપણે હા બરોબર છે, જેમ આપણે શેડ્યુલ કહીશું એ રીતના, બરોબર છે.
શેડ્યુલ એ પ્રમાણે યુઝ કર્યો બધું.
એ પછી આપણે તમે જેમ જેમ આપણે જરૂરિયાત પડતી હોય એ રીતના આપણે સ્પ્રે કરાવેલા છે, બરોબર છે.
હા, આ ગ્રુપને ફોલો કરીએ આપણે, અને જ્યારે એમ થાય કે હવે દવા છાંટવાનો ટાઈમ થયો એટલે પહેલા તો આપણે નિરીક્ષણ કરી પાકનો, ફોટા પાડી 3-4 જગ્યાએથી, ભાઈ તમને મોકલી, ભાઈ તમારી રાય લઈ અને નક્કી કરીએ કે આપણે આમાં શું ટ્રીટમેન્ટ કરવી, અને એની આગળથી આગળ એ રીતે કરી અને એનું 100% રિઝલ્ટ મળે.
હા બરોબર છે. નક્કી જો કે મતલબ કે ગ્રુપને તમે ફોલોઅપ કરો છો એનું રિઝલ્ટ તમને પરફેક્ટ મળે છે, બરોબર.
હા, પરફેક્ટ મળે. હા, 100%.
હવે અત્યારે આપણે આ મગફળીની અંદર 2 રાઉન્ડ આપણે મારવેલા છે ફ્લાવરિંગ માટેના.
અને પ્લસ એક વાત એ કરવાની હતી કે આપણે રશિયન પ્રોડક્ટનો પટ મારીને વાવેતર કરેલ છે, બરોબર.
હા, ઈ ને સુડોમોસ.
અને આ વર્ષની અંદર મગફળી ગિરનાર ચાર છે ને, તો વધારેમાં વધારે પ્રોબ્લેમ હતો સુકારાનો કે ઉગાવાનો, એટલે કાળી ફૂગના પ્રશ્નના હિસાબે.
હા, સુકારો ને ઉગાવાનો બે.
આમાં કેવું હતું કેમ કે આપણે સુડોમોનસ એ માટે ધ્યાનમાં લઈને ચાલતા હોય.
નથી, એક પણ નથી આવ્યો.
અમારી જે ટ્રીટમેન્ટ છે બધી એડવાન્સ છે, બરોબર છે, કે જે પાણી આવે પેલા જ આપણે પાર બાંધવાની છે.
એડવાન્સ.
આપણે હવે જોઈએ આની અંદર 2 ફ્લાવરિંગના ડોઝ મારેલા છે, તો એનું રિઝલ્ટ જે છે, તો પેલા તમે મગફળી ઉપાડીને જોઈ લીધેલી હતી કે અમે આવ્યા ત્યારે મેં કીધું તમે ઉપાડીને રાખજો, એટલે જેથી કરીને ધોયેલી ખબર પડે.
હા હા,
તો જરીક ઉપાડેલી જે બતાવો તો હવે આની અંદર કેવું છે. જો એકદમ ફ્લાવરિંગ કેપેસિટી છે ને ગજબની છે, અને મૂળિયાનો ગ્રોથ તો તમે જોઈ શકશો, રાઇઝોબિયમની ગાંઠી દુનિયાભરની છે. આ જે છે અંગના ગોલની તાકાત છે. અને આની અંદર આ કેટલા દિવસની મગફળી થઈ?
આ થઈ 70 75 દિવસ જેવું, 75 દિવસ, 75 દિવસ.
70 થી 75 દિવસ, બરોબર. એક હરખો માલ છે, એક હરખા દોડવા છે, એટલે તમને ફ્લાવરિંગની જે દવા આપણે મરવી હતી એનું મેઇન કારણ એ છે કે આગળ પાછળ નથી થતા, બરોબર છે. અને હજી આ દાઢા છે એ હજી બેસી જાય, બરોબર છે. પણ આની અંદર તમે જોવો તો માલ પુષ્કળ પ્રમાણમાં છે. શું કેવું તમારું?
હા, ના ના, છે જ પૂરેપૂરો માલ, ઘણો માલ છે એમ.
એટલે આપણે જે શેડ્યુલ આપી હતી એને ફોલોઅપ કરશે એટલે સારામાં સારું રિઝલ્ટ મળે છે, બરોબર.
હા, મળે છે, મળે છે.
હવે બીજી વાત એ કે આની અંદર ઈયળના રાઉન્ડ કેટલા મારેલા છે?
ઈયળના કેમિકલના દેખાય નહીં, બિવરિયા જે માર્યું એ જ.
આપણે ભેગું દઈ પ્રોડક્ટની ભેગી કે ભાઈ તમે નીમ ઓઇલ ને બિવેરિયા ભેગું યુઝ કરશો તો આવનારા ટાઈમ માટે તમને ઈયળનો પ્રોબ્લેમ નહીં આવે.
હા હા, નહીં, આને નથી આવ્યો મારે.
અને આ પ્લોટની અંદર જોઈ શકશો પાંદડાની ગ્રીનરી ઉપરથી તમને ખબર પડશે કે માંડવીનું ફિલ્ડ કેવું છે, બરોબર છે. તમે અહીંથી તમે ખ્યાલ આવી જાય, નથી આની અંદર કોઈ ફૂગનો પ્રશ્ન, બરોબર છે.
પીળાશ એક પણ છોડવો પીળાશ નથી.
અને આ વર્ષે આપણે એક નવી ટ્રાય કરેલી હતી રશિયન ફૂગનાશક, બરોબર છે.
હા,
પહેલો ડોઝ મરવેલો હતો, એનું રિઝલ્ટ હવે તમને ખ્યાલ આવશે કે આનું રિઝલ્ટ કેવું છે. આ ગ્રીનરી જે છે એનું કામ ઈ છે. હવે આમ જોતા તમે આગળના ટાઈમની અંદર ખેતી કરતા અને આ ટાઈમની અંદર જે આ વર્ષે ક્રિશ ઓર્ગેનિકની ટ્રીટમેન્ટની અંદર મગફળીની અંદર શેડ્યુલમાં આવેલા છો, શું લાગે છે?
ના, બહુ જ સારું. આમાં તો મારે બધું વિચારવું પડતું, આમાં તો ખાલી ગ્રુપ ફોલો કરી એટલે વિચારવાનું આવે જ નહીં, એના અનુસંધાનમાં જ કામ કરવાનું.
બરોબર
આમાં તો ક્યારે શું કરવું, કયું ખાતર નાખવું, કયો સ્પ્રે મારવો, બધું વિચારવું પડતું એમ.
બરોબર. આની અંદર કઈ વિચારવાનું જ નથી,
આમાં કાંઈ વિચારવાનું નથી, ગ્રુપનો ફોલો કરવાનું રહે, રેગ્યુલર ગ્રુપને જોવાનું રહે અને એમાં જે કાંઈ સૂચન હોય એને અનુસરવાનું.
બરોબર છે. અને આ રહી મગફળીની વાત, અને હવે થોડી કપાસની વાત કરશે. તો કપાસની અંદર આપણે નવીન કર્યું છે આ વર્ષે.
હા,
મેં તમને પ્લાન કીધો કે આ રીતના કરો, તો અત્યારે આપણે કેટલા જરીએ તમે વાવેતર કરેલું છે?
આપણે 40ના, 40 ઇંચના
40 ઇંચ, બરોબર છે. અત્યારે છોડ આવડા આવડા છે, પણ હવે એની અંદર ફ્લાવરિંગ ગજબનું છે અને ગીંડવા પણ લાગી ગયેલા છે.
લાગી ગયા.
એના માટેના આપણે વિડીયો પાછળથી બનાવશી સ્પેશિયલ આપણે કપાસ માટેનો, કે ભાઈ આ જે સિસ્ટમ જાગૃત ખેડૂત છે અને નવીન કાંઈક કરવા માંગતા હોય છે તો એને કેટલો બેનિફિટ મળ્યો. એક તમારો નંબર આપજો ને.
9925135401.
અને મારો નંબર છે 9909174571, Krish organic upleta.